નમસ્કાર ગુજરાત, હવામાન સમાચારની અંદર ફરી એક વખત આપનું હાર્દિક સ્વાગત છે. ગુજરાત રાજ્ય ઉપર આગામી 3 કલાક ભારેથી અતિભારે વરસાદની આગાહી દર્શાવવામાં આવી રહી છે, જેમાં ગુજરાત ઉપર અત્યારે જે સિસ્ટમ જામી છે એ સિસ્ટમની અસર વાવાઝોડામાં પરિવર્તન થઈ ગઈ છે. એટલે કે હવે ગુજરાતમાં વાવાઝોડાની અસર છે કે નથી એના વિશે વાત કરીશું ને અરબ સાગરમાંથી જે સિસ્ટમ આગળ વધી રહી છે 135 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે એ ગુજરાત તરફ આગળ વધી રહેલી સિસ્ટમના કારણે માવઠાની સાથે સાથે વરસાદ અત્યારે ગુજરાતના દક્ષિણ ભાગની અંદર જોવા મળી રહ્યો છે, જેમાં સુરત, વડોદરા, નવસારી તેમજ વલસાડ, ખાસ કરીને વલસાડ સુધીના જે જિલ્લાઓ છે એ જિલ્લાઓની અંદર ભારેથી અતિભારે વરસાદ પડવાની લઈને આગાહી દર્શાવવામાં આવી રહી છે. આજે રાત્રિના 10 વાગ્યા સુધી ગુજરાતનું હવામાન જે છે બદલાતું જોવા મળી રહ્યું છે, જેમાં અત્યારે સૌરાષ્ટ્રના જિલ્લાઓની પણ આગાહી મળી ગઈ છે કે સૌરાષ્ટ્રના જિલ્લાઓની અંદર પણ Ambalal patel અને પરેશ ગોસ્વામી દ્વારા જે માહિતી આપવામાં આવી છે એ પ્રમાણે અત્યારે અરબ સાગરના દરિયાની જે છે અંદર જે ભેજનું પ્રમાણ હતું એ સિસ્ટમ અત્યારે ડિપ્રેશન સુધી પહોંચી ગઈ છે અને ડિપ્રેશનવાળી સ્થિતિ અત્યારે જે છે ડીપ ડિપ્રેશન સુધી પહોંચવાની સાથે સાથે જ સૌરાષ્ટ્રની અંદર પણ વરસાદનું પ્રમાણ છે એ હવે પછી જોવા મળશે. આજથી મિત્રો ગુજરાત રાજ્યમાં ભારે પવન સાથે વરસાદની આગાહી છે, જે પ્રમાણે વરસાદ જે છે વરસાદ પણ શરૂ થઈ ગયો છે. ઘણા બધા જિલ્લાઓની અંદર વરસાદ પડે છે અને આજના વિડીયોની અંદર તમને દરેક માહિતી જણાવી દઈશું કે કયા કયા જિલ્લાઓની અંદર વરસાદ પડ્યો છે. અમુક જિલ્લાઓની અંદર તો મિત્રો 1 ઇંચથી લઈને 1.5 ઇંચ સુધીનો વરસાદ છે એ જોવા મળી રહ્યો છે. તો તમારા જિલ્લાની અંદર માવઠું છે કે પછી ઝાપટા સ્વરૂપે વરસાદ પડી રહ્યો છે એ નીચે કમેન્ટ બોક્સમાં જણાવી દેજો. તમારા જિલ્લાનું નામ કે પછી તમારા ગામનું જે છે નામ તમે નીચે કમેન્ટ બોક્સમાં જણાવી દેજો, જેથી કરીને આપણા બીજા મિત્રો સુધી જે છે એ માહિતી પહોંચી જાય. હવે મિત્રો આજના વિડીયોની શરૂઆત કરીએ તો ગુજરાત ઉપર જે વરસાદની આગાહી છે, સાથે સાથે બંગાળની ખાડીની અંદર પણ એક ચક્રવાત વાવાઝોડું છે જે સર્જાતું જોવા મળી રહ્યું છે અને આ વાવાઝોડાની અસર હજી ગુજરાતને થશે, જેની આગાહી આગામી 3 કલાક માટેની છે. સાથે ભારે 24 કલાક પણ ભારેથી અતિ ભારે દર્શાવવામાં આવી રહી છે. આમાં મિત્રો 26 ઓક્ટોબરથી લઈને 29 ઓક્ટોબર સુધી એટલે કે આવનારા 3 દિવસ પણ ગુજરાતના જે છે બધા જ જિલ્લાઓની અંદર છૂટાછવાયો તો હળવોથી મધ્યમ વરસાદ પડશે, જેની માહિતી અત્યારે મળી રહી છે. તમારી સ્ક્રીન ઉપર જે અત્યારે મેપ દર્શાવવામાં આવી રહ્યો છે આ નકશો મિત્રો ખાસ કરીને અહીંયા અરબ સાગર છે, આ છે બંગાળની ખાડી. તો મિત્રો અરબ સાગર અને બંગાળની ખાડીની અંદર બંને તરફ તમે જોઈ શકો છો જે સિસ્ટમો બની રહી છે ડિપ્રેશન સુધી પહોંચી છે અને ડિપ્રેશન વાઇઝ જે સિસ્ટમ છે તે હવે મધ્ય ભારત તરફ આગળ વધતી રહી છે અને ગુજરાતને પણ ધમધોડી રહી એક સિસ્ટમ છે જોવા મળે છે, જેમાં વાતાવરણની અંદર સતત મોટો પલટો આવ્યો છે, જેમાં હવામાનની અંદર બદલાવ આવ્યો છે, એટલે કે હવામાનની અંદર પલટો આવ્યો છે. વાત કરીએ આગળ તો આ સાથે સાથે ઘણા બધા જિલ્લાઓની અંદર ભારે વરસાદ છે એ જોવા મળી રહ્યો છે. 1 ઇંચથી લઈને 1.5 ઇંચ સુધીનો જે વરસાદની આગાહી છે Ambalal patelની કરી હતી, એ પ્રકારનો વરસાદ આજે પડ્યો છે અને હજી પણ આગામી 3 દિવસ સુધી આ પ્રકારનો વરસાદ છે જોવા મળવાનો છે. કેટલાક જિલ્લાની અંદર તો મિત્રો જે ઓરેન્જ એલર્ટ છે તે દર્શાવવામાં આવી રહ્યા છે અને કેટલાક જિલ્લાઓની અંદર મિત્રો ગુજરાતમાં ખાસ કરીને દરિયાકાંઠાના જે વિસ્તારો છે એમાં અમરેલી જિલ્લાના જે જાફરાબાદ છે, સાથે સાથે વેરાવળ બંદર, તો આવા બંદરોની અંદર 3 નંબરના સિગ્નલો જે દરિયાકાંઠાના વિસ્તારોની અંદર લગાવવામાં આવે છે. એટલે કે દરિયાકાંઠાના જે જિલ્લા છે એ જિલ્લાઓની અંદર માછીમારી ભાઈઓ અને આગામી 5 દિવસ સુધી દરિયો ન ખેડવા માટેની પણ સૂચના આપી દેવામાં આવી છે. તો આ એક નવી માહિતી સામે આવી રહી છે. આ સાથે ખોદા ઓખા બંદરની પણ તમે જોઈ શકો છો કે એ પ્રમાણે વાતાવરણની અંદર મોટો પલટો આવ્યો છે, એના કારણે વરસાદનું પ્રમાણ છે એ વધ્યું છે. અત્યારે મિત્રો તમારી સ્ક્રીન ઉપર જે મેપ જોવા મળી રહ્યું છે એ મેપમાં સ્પષ્ટ દેખાઈ રહ્યું છે અરબી સાગરથી ગુજરાત તરફનું એક અંતર છે, એમાં આ સિસ્ટમ મોટા પાયે છે અને આગળ વધી રહી છે. મુંબઈ હોય કે મહારાષ્ટ્ર હોય કે રત્નાગીરી હોય, પછી ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોમાં જેમાં સૌરાષ્ટ્રનો ભાગ હોય કે પછી અરબી સમુદ્રને અડીને જે આવેલા સૌરાષ્ટ્રના જેટલા પણ દરિયાકાંઠાના વિસ્તારો છે, ભાવનગરથી લઈને તે દ્વારકા સુધીના જે જિલ્લાઓ છે એની અંદર વરસાદ પડવાને લઈને સ્થિતિ જોવા મળી છે. અને દક્ષિણ ગુજરાતમાં પણ સુરત, વલસાડ, દાદરાનગર હવેલી તેમજ મિત્રો તાપી, નવસારી, રાજપીપળા, આમોદરા જેવા વિસ્તારોમાં પણ વરસાદ નોંધવામાં આવ્યો છે. તો આજનો આ વિડીયો આપણે અહીંયા પૂર્ણ કરીશું. વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો, ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો અને કમેન્ટ કરીને ખાસ જણાવજો આજનો આ વિડીયો તમને કેવો લાગ્યો. મળીશું આગળના વિડીયોમાં, ત્યાં સુધી જય ભારત, જય હિન્દ.